ત્રીસ વિડીયોમાં ચાર સાર સબસ્ક્રાઇબર્સ મેળવ્યા. મિસ્ટર ઇન્ડિયા એપિસોડ જોયો હશે, એમાં ઘર, જંગલ અને દરિયો બધું જ ખૂબ જ સારી રીતે રજૂ કર્યું છે, જેથી લોકોને રિયલ લાગે. જુગારવાળો સીન પણ યાદ કરો, જેમાં haribhachaa ખેંગાર પાસે પૈસા માગે છે. શૂટિંગ પાછળનો સીન જોવો તો તમને સમજાશે કે કેમેરામેનનું કામ કેટલું ક્રિએટિવ છે. ક્યાંક જ અંગલમાં મોબાઈલ પકડીને ના રાખો, થોડીક મૂવમેન્ટ, ઝૂમ અને કટ્સ લાવો. દરેક સીનમાં ત્રણ ચાર મિનિટે કોમેડી જોક્સ કે મજેદાર વાતો ઉમેરો, જેથી ઓડિયન્સ જોડાયેલી રહે. અવાજ સ્પષ્ટ તો પાછળથી એક રિક્ષા આવતી પણ દેખાશે. હવે ખાસ ધ્યાન આપો કે બલ્લુભાઈ મોબાઈલ કેવી રીતે પકડી રહ્યા છે. આમાંથી આપણે ઘણું શીખી શકીએ છીએ. એટલા ફેમસ હોવા છતાં પણ તેઓ કેટલી મહેનત કરે છે એ સ્પષ્ટ જોઈ શકાય છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા અને ઉપયોગી વિડીયોમાં આપનું સ્વાગત છે. આ વિડીયો ખાસ કરીને એ ભાઈઓ માટે છે જેમની યુટ્યુબ પર ચેનલ છે, પરંતુ ખૂબ મહેનત કર્યા છતાં તેમને પોતાની અપેક્ષા મુજબ વ્યૂઝ મળતા નથી. જો તમે આ વિડીયો અંત સુધી જોશો તો ચોક્કસ તમારી ચેનલ પર સારો પ્રભાવ જોવા મળશે. આ વિડીયો બે ભાગમાં બનાવ્યો છે. એક, કોમેડી ચેનલ ધરાવતા મિત્રો માટે. બે, કોમેડી સિવાયની બીજી કેટેગરીની ચેનલ ધરાવતા મિત્રો માટે. સૌ પ્રથમ આપણે કોમેડી ચેનલ વિશે વાત કરીશું અને પછી બીજી કેટેગરી વિશે. જો તમે આ સ્ટેપ્સ અનુસરશો તો ટૂંક સમયમાં તમારી ચેનલ બૂસ્ટ થશે અને યુટ્યુબ પરથી કમાણી શરૂ થઈ જશે. જૂની ચેનલમાં સ્ટ્રાઇક અને ઓછા વ્યૂઝ. જો તમારી ચેનલ બે ત્રણ વર્ષ જૂની છે અને તેમાં કોઈ સ્ટ્રાઇક આવેલ છે અથવા એ વિડીયો પરથી બહુ ઓછા વ્યૂઝ આવે છે, તો એ ચેનલ બંધ કરીને નવી પ્રોફેશનલ ચેનલ શરૂ કરો. જો તમને પ્રોફેશનલ ચેનલ બનાવતા ન આવડે તો કમેન્ટમાં લખો. વધુ કમેન્ટ આવશે તો તમારા માટે ખાસ વિડીયો બનાવીશ. વિડીયો શૂટિંગમાં ધ્યાન રાખવાનું, કેમેરો અથવા મોબાઈલ સ્થિર રાખો. એક જ અંગલમાં મોબાઈલ પકડીને ના રાખો, થોડીક મૂવમેન્ટ, ઝૂમ અને કટ્સ લાવો. દરેક સીનમાં ત્રણ ચાર મિનિટે કોમેડી જોક્સ કે મજેદાર વાતો ઉમેરો, જેથી ઓડિયન્સ જોડાયેલી રહે. અવાજ સ્પષ્ટ અને સાફ હોવો જોઈએ, ભલે વિડીયો ક્વોલિટી થોડી ઓછી હોય. ચાર, સ્ટોરી બનાવવાની ટેકનિક. એસબી હિન્દુસ્તાનીની જેમ એક મોટો વિડીયો બનાવો અને એને ભાગોમાં વિભાજિત કરો, જેથી લોકો આગળના ભાગની રાહ જુએ. આ જ ટેકનિક ટીવી સિરિયલ્સમાં પણ વપરાય છે. જો તમારી ટીમમાં પાંચ અથવા વધુ એક્ટર્સ હોય તો દરેક પાત્ર માટે ફિક્સ રોલ નક્કી કરો, જેમ કે વાઘુભા દારૂડિયો, ફૂમતાજી વાઘુનો ભાઈબંધ. પ્લાનિંગ. જો તમારે વિડીયો અપલોડ કર્યા પછી ચોવીસ કલાકમાં સારા વ્યૂઝ જોઈએ હોય તો એક ફિક્સ અપલોડ સમય નક્કી કરો, જેમ કે sbhindustani દરરોજ સવારે સાત વાગે અપલોડ કરે છે. તમે અઠવાડિયામાં એક વિડીયો બનાવો છો તો એ પણ ફિક્સ સમય પર જ મૂકો. ટાઈમ સેટ કરવાનું નથી આવડતું તો તેના માટે આપણી આ ચેનલમાં વિડીયો જોઈ શકો છો. મિત્રો, આજે હું તમને sbhindustani ચેનલનું એક ખાસ શૂટિંગ બતાવવા જઈ રહ્યો છું. અહીં તમે જોઈ શકશો કે તેઓ કેવી રીતે મહેનતથી વિડીયો બનાવે છે. તો ચાલો વિડીયો તરફ નજર કરીએ. જોવો મિત્રો, આ વિડીયો એસબી ટીમનો છે. એમાં બલ્લુભાઈ પોતે મોબાઈલ પકડીને શૂટિંગ કરી રહ્યા છે અને ભૂપતસિંહ સાચે જ ખેતરમાં કામ કરી રહ્યા છે. ધ્યાનથી જોવામાં આવે તો પાછળથી એક રિક્ષા આવતી પણ દેખાશે. હવે ખાસ ધ્યાન આપો કે બલ્લુભાઈ મોબાઈલ કેવી રીતે પકડી રહ્યા છે. આમાંથી આપણે ઘણું શીખી શકીએ છીએ. એટલા ફેમસ હોવા છતાં પણ તેઓ કેટલી મહેનત કરે છે એ સ્પષ્ટ જોઈ શકાય છે. એક એક સીન લેવા માટે કેટલું કામ કરવું પડે છે તે આથી સમજાય છે. અને હા મિત્રો, જો તમે કોમેડી વિડીયો બનાવો છો તો બેકગ્રાઉન્ડનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. જો તમારી સ્ટોરી ખેતરની છે તો ખેતરમાં જ શૂટ કરો. ઘર એટલે સ્ટોરી પ્રમાણે જ લોકેશન પસંદ કરો. જેમ કે જો જંગલનો સીન છે તો જંગલ જેવા સ્થળે શૂટ કરો. એસબી ટીમ પણ આ બાબતમાં ખૂબ જ ધ્યાન આપે છે. તમે તેમનો મિસ્ટર ઇન્ડિયા એપિસોડ જોયો હશે, એમાં ઘર, જંગલ અને દરિયો બધું જ ખૂબ જ સારી રીતે રજૂ કર્યું છે, જેથી લોકોને રિયલ લાગે. જુગારવાળો સીન પણ યાદ કરો, જેમાં haribhachaa ખેંગાર પાસે પૈસા માગે છે. શૂટિંગ પાછળનો સીન જોવો તો તમને સમજાશે કે કેમેરામેનનું કામ કેટલું ક્રિએટિવ છે. ક્યારેક નાના નવા ઇફેક્ટ કે એંગલના કારણે જ વિડીયો વાયરલ થઈ જાય છે. જો તમારી નવી ચેનલ છે તો હું જે ટ્રીક બતાવી રહ્યો છું એ તમે અજમાવો. હું પણ માત્ર ત્રીસ વિડીયોમાં ચાર સાર સબસ્ક્રાઇબર્સ મેળવ્યા છે. આ રીતે તમે થોડા સમયમાં જ એક સાર સબસ્ક્રાઇબર્સ પૂર્ણ કરી શકશો. મિત્રો, આ વિડીયોથી તમને શું શું શીખવા મળ્યું તે જરૂરથી કમેન્ટમાં લખજો. હવે આપણા બીજા ભાગમાં આપણે જાણીશું કે જો તમારી પાસે કોમેડી સિવાયની ચેનલ હોય તો તમે તેમાં કયું કામ કરશો, શું નવા પ્રયાસ કરશો અને તમારી ચેનલ સફળ થશે કે નહીં. તો મિત્રો, આવું જ વધુ ઉપયોગી માર્ગદર્શન મેળવવા માટે મારી ચેનલ તરત જ સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં તમને મળશે સો ટકા પરિણામ. ચાલો મળીએ આગળના વિડીયોમાં.